JAISWAMINARAYAN જગતની અંદર જય માતાજી. અત્યારે આપણે છીએ મા ખોડલનું ખૂબ મસ્ત અને પવિત્ર સ્થાન એટલે કે મા ખોડલનું ધામ એટલે કાગવડની અંદર. તો અત્યારે આપણે ત્યાં અહીંયા પહોંચી ગયા છીએ. તો અંદર આપણે જઈને હું તમને કરાવું મા ખોડલના દર્શન. તો આ છે ખોડલધામ કાગવડનું મુખ્ય પ્રવેશ દ્વાર. એમ તો આપણે આવી ગયેલા છીએ, ત્યારે આપણે આરતી પણ કરી હતી, પણ આ વખતે આપણે આખા પરિવારને દર્શન કરાવવાના છે. તો આ છે મુખ્ય પ્રવેશ દ્વાર. તો આપણે હવે અંદર જઈએ. જય માતાજી. તો આપણે મંદિરની અંદર પ્રવેશ કરવું હોય તો એના માટે થોડુંક ચેક કરવું પડશે. તો બધા ચેક કરાવીને અંદર આવજો, એમનામાં પણ મનાય છે. તો આપણે ચેક કરાવીને આવી ગયા છે. એમ તો આપણે ચેક કરવાની જરૂર પણ નથી. તો હવે આપણે જગતની અંદર જય માતાજી. હવે આ વૃદ્ધ લોકો છે એના માટે એક રિક્ષાની પણ એક ખૂબ મોટી સુવિધા કરેલી છે. એમ આપણે ઓલા ગાડીમાં બેસાડીને લઈ જાય એની પણ એક વ્યવસ્થા છે. તો પગથિયા ઉપર એ કેમ ચાલે એના માટે એક આ મોટું ઢાળ બનાવેલું છે, તેના ઉપર આપણે જઈશું અને અહીંયા કઈ કઈ જગ્યાએ. તો અત્યારે આપણે ખોડલધામ કાગવડની અંદર અત્યારે આપણે જઈ રહ્યા છીએ અલ્પહાર. અલ્પહાર એટલે કે મહાપ્રસાદમાં. ચલો, તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ખોડલધામ કાગવડનો અલ્પહાર. અહીંયા ગાંઠિયા, ભજીયા એવી અલગ અલગ આઈટમો બધી વસ્તુઓ મળે છે. તો આપણે અંદર જઈ અને હા, સાથે સાથે બાળકો માટે સ્પેશિયલ ચોકલેટ પણ મળે છે. તો અહીંયા કેમ્પ પણ રાખેલા, જેમ કે ચા પીવા ચા પીવાના સેન્ટર, એ એ અનેક વસ્તુઓ પણ અહીંયા છે. તો પેલા આપણે લઈ લઈએ ટોકન. પેલા આપણે ટોકન લેવું પડશે. તો હવે આપણે લઈ રહ્યા છીએ નાસ્તા માટેના પાપડ. તો હવે આપણે આ ખોડલધામ કાગવડ અલ્પાહાર માટે નાસ્તો માટે આપણે લઈ રહ્યા છીએ અત્યારે ટોકન. તો એક ટોકન આપી દીધો, ટોકન બીજું જઈ રહ્યા છે ટોકન લેવા. આપણે જો જે પણ વસ્તુ લેવી હોય એ જગ્યાએ આપણે ટોકન દેખાડશું તો જ આપણને એ વસ્તુ મળશે. તો અત્યારે આપણે ટોકન દેખાડીએ અને વસ્તુ લઈ લઈએ. આપણે લેવાના છે બોક્સ. બોક્સ છે.
પગ તો નથી, આપણે બીજા કાઉન્ટરે પૂછ્યું કે પગ છે, તો ચાલો આપણે જઈએ બીજા કાઉન્ટર છે. સમોસા, પીઝા એવું બધું અહીંયા મળે છે. અલગ અલગ વિભાગ છે, જેમ કે ચોકલેટનો વિભાગ છે, આ ફાસ્ટ ફૂડનો વિભાગ છે, મોબાઈલનો વિભાગ છે, એવા અલગ અલગ વિભાગો છે. તમને આવા ટોકન મળશે, તે તમે આવી રીતના દેખાડશો એટલે એ પ્રમાણેની વસ્તુ તમને. હવે આપણે લઈ રહ્યા છીએ my favourite વિભાગ, તો આપણે છ છાશ લઈ લીધી. વાહ વાહ, આનંદ આવે છે ભૈયા. અત્યારે આપણે લઈ લઈએ છીએ બધાને ખૂબ પ્રિય એટલે ખમણ અને સેવ ખમણી. અત્યારે આપણે લઈએ. હા હા, બીજી વસ્તુ આપણે લઈ રહ્યા છે સેવ ખમણી. વાહ ભાઈ વાહ, આનંદ આવી ગયા. હા, અત્યારે આપણે કરી રહ્યા છીએ નાસ્તો. છાશની તો મજા અલગ છે. વાહ ભાઈ.
બે નીચે બે.
અત્યારે આપણે અલ્પહારમાંથી નાસ્તા ઘરમાંથી આપણે નાસ્તો કરી અને હવે આપણે જઈ રહ્યા છે દર્શન કરવા. આ છે આપણા બેનબા, એને આપણે લઈ અને દર્શન કરવા લઈ જઈએ છીએ. પણ નાના નાના ઝાડું નાખીએ છીએ, આમ અલગ જ રાખવું. આપણે અત્યારે ખોડલધામ કાગવડ આવશું તો આપણે માતાજીને ધરાવવા માટે ચુંદડી અને એવી અલગ અલગ સામગ્રીની જરૂર પડતી હોય છે, તો આપણે ઘરેથી બધી સામગ્રી લેવાની કોઈ પણ જરૂરત નથી, કારણ કે અહીંયા ખોડલધામ કાગવડ વતીથી એક પ્રસાદ ઘર બનાવેલું છે, જ્યાં આપણને માતાજીને ધરાવવા માટે બધી વસ્તુ મળી જશે. તો ચાલો આપણે લઈ લઈએ. આમ તળાવે માં પરચાળી કાગવડમાં છે વરનારી, ઠેક ઠેકાણે મંદિર કર્યા પાન ચૂકવે એ બિરવારી. તો આપણે કાગવડ ધામની અંદર અત્યારે આપણે માતાજીને ધરવા માટે આપણે પ્રસાદ ઘરમાંથી થોડી વસ્તુઓ પણ લઈ લીધી છે. તો હવે આપણે જઈએ માતાજીના દર્શન કરવા. જય માતાજી. તો હવે આપણે જઈએ છીએ આપણી આવી રહી છે, તો આપણે ફટાફટ. જય સ્વામિનારાયણ, જગષ્ટમીની અંદર જય માતાજી. તો હવે આપણે દર્શન કરી લીધા છે અને આ એટલી વિશાળ જગ્યા ઉપર આ મોટું મંદિર બનાવવામાં આવ્યું છે કે તમે આખો દિવસ કરો તો પણ છે ને આ એટલી મોટી વિશાળ જગ્યા છે ને તમારે આખું નહીં જોવાય. અને આટલી બધી વિશાળ ભૂમિની અંદર તમને કાગળ પણ નહીં જોવા મળે અને એટલી સરસ મજાની સ્વચ્છતા આ ધામમાં છે. અને જો અહીંયા આપણે જો તમારે મંદિરમાં સૌથી ગુજરાતમાં સૌથી સારામાં સારી સ્વચ્છતા જોવી હોય તો પધારો કાગવડ ધામ. તો કાગવડ ધામની આપણે ઓફિસમાં આવશું એટલે તમને આ ડેમો જોવા મળશે, જે એક ભાઈ કલાકૃતિ કરી અને આખો ડેમો બનાવ્યો છે. જેમ કે અહીંથી આપણે એન્ટ્રી કરશું, જો અહીંથી આપણે એન્ટ્રી કરશું તો અત્યારે આપણે છીએ કાગવડની અંદર અને કાગવડની જે આપણે મેન ઓફિસમાં તમે આવશો તો તમને ડેમો જોવા મળશે. જ્યારે આ મંદિર નહોતું બન્યું ત્યારે આ ડેમો બનાવવામાં આવ્યો હતો. પછી એના ઉપરથી આ આખો એક ડેમો, એના ઉપરથી આ મંદિર બન્યું છે. જો અહીંથી આપણે એન્ટ્રી કરીએ એટલે અલગ અલગ જે જે અહીંયા વન ને એવું બધું છે એ આખું આ ડેમોમાં દર્શાવેલું છે. જગષ્ટમીની અંદર જય માતાજી. તો હવે આપણે જઈશું આપણી રિક્ષામાં. આપણી રિક્ષા આવી રહી છે.
ઓકે બાબુ, એક ફોટો નીકાળવો છે બાબુ.
તારું દુઃખ રે. તારું દુઃખ રે. અંબે ગરબે રમવાને આવો. તારું દુઃખ રે. મોહન તારું દુઃખ રે.